जैसे कि डेथ टोल के बारे में मैंने बताया कि 27 हमें डेड बॉडीज़ मिली थी, सभी का डीएनए रिपोर्ट आ गया है और उनमें से 25 उनके परिजनों को सौंप दी गई है। आज सुबह 2 रिपोर्ट आए हैं तो तुरंत वो बॉडीज़ भी उनके परिजनों को सौंप दी जाएंगी।
सर, खास तौर पे जो स्कूल पे दो
स्कूल की जो बात आई है, उन्होंने फ़ोटोज़ के साथ एविडेंस दिए हैं कि स्कूलों के ऊपर ये टेम्प्रेरी स्ट्रक्चर्स बने हुए हैं, तो इन्हें तो तुरंत प्रभाव से जो इनकी कंसर्न अथॉरिटी है, आरएमसी है या रूडा है, जो भी उन्हें बांधकाम परमिशन देती है, उनसे इंस्ट्रक्ट करके तुरंत इन्हें दूर करवाया जाएगा।
સરકાર સાથે તમે સંપર્કમાં છો?
જી, તપાસ બે લેવલે થઈ રહી છે. એક એસઆઈટીની તપાસ થઈ રહી છે, બીજી જે છે એ જે ફોજદારી કેસો થયા છે એમાં જે ઇન્વેસ્ટિંગ ઓફિસર છે તેઓ શ્રી તપાસ કરી રહ્યા છે. તપાસ હાલમાં ચાલુમાં હોય એ બાબતે કંઈ કહેવાનું ઉચિત નથી.
સર, પુરવઠા વિભાગને આપે તપાસ જે સોંપી છે પેટ્રોલને લઈને, એ તપાસ ક્યાં સુધી અથવા તો કોઈ સ્થળ તપાસ કરી છે?
જી
કેમ કે ઘટનાને
જી, એ લોકોએ સ્થળ તપાસ કરી છે અને પોતાનું જે અહેવાલ છે એ લોકો એફએસએલ સાથે અને એ બધું ટેલી કરી એ લોકો ઇન્વેસ્ટિંગ ઓફિસરશ્રીને આપશે.
સર, એક બોટલ આટલું બધું પેટ્રોલ આવ્યું ક્યાંથી, એ કોઈ તપાસ થઈ છે અત્યાર સુધીમાં સર?
જી, એ જ પુરવઠા વિભાગ તપાસ કરી રહ્યું છે,
ક્યાં
પુરવઠા વિભાગને અત્યાર સુધી કેમ?
એ બધી દિશામાં તપાસ ચાલુ છે.
સર, આપ તો જાણો
સર, આમાં પુરવઠા
અત્યારે એમાં જે વાત છે જથ્થાની, એ બધું એસર્ટન ફેક્ટ્સ તો કરવા પડે, કારણ કે હવે કેટલો હતો, કારણ કે મોસ્ટ ઓફ બધું બદલી ગયું છે, એટલે એમાં એ બધા પાસાઓને ધ્યાને લઈ એ લોકો કરી.
સાહેબ, મૂળ વાત જતો હતો કે નહીં? એ નહીં, અંદર જતો હતો કે નહીં?
I think we are repeating the same thing ના. હવે એ જ તો તપાસ થાય પછી ખબર પડશે ને. I think now we are repeating the same thing, so
sir, અત્યારે
sir, કેટલા લીટર પેટ્રોલ, સર, કેટલા લીટર પેટ્રોલ છે?
હવે કંઈ બીજું નહીં, એ બધું તપાસ હેઠળ છે, તપાસ હેઠળ છે બધું.
સર, કેટલા લીટર પેટ્રોલ રાખી શકે છે લોકો? ને કેટલા લીટર તમારી પાસે નિયમ, પણ નિયમ તો છે ને, પણ નિયમ છે કેટલા લીટર પેટ્રોલ રાખી શકે છે લોકો વાહન સિવાય?
એ પુરવઠા વિભાગ જે પોતાની અહેવાલમાં બધું બતાવશે. એ પુરવઠા પોતાની
સર, ગો કાર્ટિંગ ચાલતું હતું, એમાં કોઈ નિયમો છે કે આટલા લીટર પેટ્રોલ રાખી શકે કે એવું કંઈ?
એ પુરવઠા તંત્ર જે છે એ આપને જવાબ આપી શકશે, એનું તપાસ ચાલે છે.
સર, 4 વર્ષથી પુરવઠા વિભાગ શું કરતું હતું?